ગંભીરા બાદ આણંદના ઉમેટા બ્રિજની હાલત પણ જર્જરિત. ઉમેટા બ્રિજ એ વડોદરા અને આણંદને જોડતો બ્રિજ. ગંભીરા તૂટતા હવે આ બ્રિજ પર વાહનોનું ભારણ વધશે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં ઉમેટા બ્રિજનું નિર્માણ થયું હતું. બ્રિજની નીચેની સાઈડ પર ઠેર ઠેર ગાબડા છે. પિલર અને સ્ટ્રક્ચરના સળિયા પણ બહાર દેખાય છે. હાલ તંત્રએ ભારે વાહનો પર પ્રતિબંધ લગાવ્યો છે. આ બ્રિજનો પણ ટેકનિકલ સર્વે નહીં કરાવવામાં આવે તો દુર્ઘટના સર્જાઈ શકે છે. ગંભીરા બ્રિજની ઘટનાને લઈને તંત્ર જાગે તેવી માંગ.
સાહેબ, ત્યાં તમે જુઓ છે કે અનેક જિંદગીઓ હોમાઈ ગઈ છે, બરાબર છે, અને બહુ દુઃખનીય પરિસ્થિતિ છે, બરાબર. ત્યાં પણ ઘણી વખત રજૂઆત કરવા છતાં તંત્ર જાગ્યું નથી અને ખાડાને જ પૂરીને જ કર્યું છે, લાલી લિપસ્ટિક જેવું જ કર્યું છે, બરાબર. એવી જ પરિસ્થિતિ આજે ઉમેટા બ્રિજની છે, જે આણંદ અને વડોદરાને જોડતો બ્રિજ છે. અહીંયા પણ રજૂઆત કરી છે. તમે જોઈ શકો છો કે પિલર પણ એના ઉપર ક્રેક થઈ છે, સળિયા દેખાઈ રહ્યા છે. જો વહેલી તકે તંત્ર નહીં જાગે તો ગંભીરા જેવી પરિસ્થિતિ ઉમેટાની થઈ શકે છે સાહેબ.
હાલ શું પરિસ્થિતિ છે પુલની?
પુલની પરિસ્થિતિ તમે સાહેબ જોઈ શકો છો કે સળિયા દેખાઈ જાય છે, પિલરમાં ક્રેક આવી ગઈ છે, બરાબર. ઓગણીસો નવ્વાણુંમાં દિનશા પટેલ સાહેબે જે તે ટાઈમમાં મંત્રી હતા, બરાબર, માર્ગ મકાન વિભાગના, ત્યારે બનાવવામાં આવેલું છે.